Hello friends, like this video, subscribe to the channel, click the bell icon and select all notifications for latest video updates.
સંયુક્ત રાષ્ટ્ર દ્વારા ઘોષિત વિશ્વ આદિવાસી દિવસ, આપ સૌને સેવા જોહાર, સુખરામ ભીલ કલવાડ. સાથીઓ, મને વિષય આપવામાં આવ્યો છે કે કેટલીક ઐતિહાસિક સંદર્ભ સાથે વાત કરું. તો આદિવાસી, આદિવાસી એટલે કોણ? આદિ એટલે અનાદિકાળથી અને વાસી એટલે રહેનારો. એટલે સૌથી જો પહેલો રહેનારો હોય તો કોઈ સમાજ હોય તો એ આપણો આદિવાસી સમાજ છે. તો મારો સામાન્ય રીતે એ પ્રશ્ન થાય છે કે ક્યારથી રહેવાવાળો આદિવાસી સમાજ? વડીલો, ભારતમાં એક વાત ચાલે છે કે 65,000 વર્ષ પહેલા, 65,000 વર્ષ પહેલા આફ્રિકન લોકો ભારતમાં આવ્યા હતા. શું વાત ચાલે છે? 65,000 વર્ષ પહેલા ભારતમાં આફ્રિકન લોકોથી આવ્યા હતા. તો શું આપણે માનવું છે એ લોકોના વંશજ છે? નહીં, આપણે તેઓના વંશજ નથી. તો શું છે આગળનો ઇતિહાસ? અભી નર્મદા ઘાટી વિસ્તારમાં હથનોરા ગામમાં માનવ શરીરનો એક અવશેષ મળેલ છે, મસ્તકનું. એવું કહેવાય છે કે દુનિયાનું સૌથી પ્રાચીન માનવ શરીરનું અવશેષ છે, જેને હોમિનિડ કહેવામાં આવ્યું છે, જેને નર્મદા માનવ કહેવામાં આવ્યું છે, જે એ 65,000 વર્ષ પહેલાના સમયની વાત છે. કેટલાક એન્થ્રોપોલોજીસ્ટ, કેટલાક હિસ્ટ્રિકલ લોકો, ઇતિહાસકાર લોકો એવું કહે છે કે લગભગ 20 લાખ વર્ષ પહેલા ભારતમાં આદિવાસી સમાજ ભટકતું જીવન, સાયરૂપથી જીવન અથવા જંગલોમાં જીવન, શિકાર કરીને જીવન જીવતો હતો. એટલે આપણે ભારત દેશના મૂળ નિવાસી છે, આ એક મહત્વનો ઐતિહાસિક ઘટના છે. એક બીજી એક ભીમબેટકા મધ્યપ્રદેશમાં જ આવેલું છે. ભીમબેટકામાં લગભગ 500 કરતા વધારે ચલચિત્ર મળી આવેલા છે, જે આપણા પૂર્વજોએ પ્રાકૃતિક રંગમાં દોરેલા છે. તે કોના પૂર્વજોએ દોરેલા, એ એક રિસર્ચનો વિષય છે, એ આપણે બધું શોધવું પડશે. એ પણ લગભગ એ પ્રાચીન સમયની વાત છે, પાષાણ યુગની વાત છે. એટલે આપણું સમાજ એ સૌથી પ્રાચીન સમયગાળાથી રહેનારો આદિવાસી સમાજ છે. આજે 5/11/2011નો સુપ્રીમ કોર્ટનો જજમેન્ટ ઉઠાવીને વાંચી લો, શું કહે છે?
5 જાન્યુઆરી 2011નું સુપ્રીમ કોર્ટનું જજમેન્ટ એવું કહે છે કે ભારતના 8% લોકો ભારતના મૂળ નિવાસી છે અને 92% લોકો એ ભારતથી આવેલા આક્રમણકારીના સંતાનો છે. તો આપણે એ આક્રમણકારીને પહેચાનવાનો સમય છે. આજે જમીન આક્રમણ કરે છે, સંસ્કૃતિ આક્રમણ કરે છે, આપણા રીતિ રિવાજ આક્રમણ કરે છે. ચાહે બંધારણીય અધિકારની વાત હોય, ચાહે સામાજિક નીતિની વાત હોય, ત્યારે આ લોકો આપણા પર આક્રમણ કરે છે. સંવિધાનની થોડી વાત કરી, વિષયની બહાર જઈને થોડી વાત કરવા માંગીશ. ભારતના બંધારણમાં આપણા જે પ્રતિનિધિત્વ કરવાવાળા કોણ હતા? અહીંયા ત્રીજા નંબર પર ફોટો લગાવ્યો છે જયપાલસિંહ મુંડા, મોરાંગ ગોમકે જયપાલસિંહ મુંડા. તેઓ બંધારણ સભામાં ઊભા થઈને કહ્યું હતું કે અમારા આદિવાસી સમાજ દુનિયાના સૌથી પ્રાચીન, દુનિયાના સૌથી મોટા લોકતંત્ર સમાજ છે. તમે અમને લોકતંત્ર નહીં શીખવી શકો, બલકી અમારી સાથે તમને લોકતંત્ર શીખવું જોઈએ. આમ બંધારણમાં તેઓના સલાહ સૂચન પ્રમાણે આર્ટિકલ 13(3)(ક) માં રૂઢિગત રિવાજોને માન્યતા આપવામાં આવી છે. શું છે રૂઢિ એ પહેચાનો. શું છે રૂઢિ, શું કહેવા માંગે છે એ પહેચાનો. રૂઢિ એક કાયદાનું સ્થાન આપવામાં આવ્યું છે. આજે રૂઢિગત ગ્રામ સભાની વાત કરીએ છીએ, પણ ત્યાં તેનો ઉલ્લેખ ક્યાં છે તે બી સમજવાની જરૂર છે. ત્યાર પછી આર્ટિકલ 15માં એવું કહે છે કે જાતિ, જ્ઞાતિ, લિંગ ભેદ, જન્મ સ્થળ પ્રમાણે કોઈ પણ ભેદભાવ કરવું એ પ્રતિબંધ આપવામાં આવ્યો છે. તો ક્યાંક ને ક્યાંક મારા સમાજ સાથે અન્યાય થાય છે. આજે પણ સ્થિત જોવા મળે છે. આજે કેટલાક વિસ્તારોમાં મહિલાને પ્રસૂતિના પીડા ઉત્પન્ન થતા કેટલાક વિસ્તારોમાં 5-5, 4-4 કિલોમીટર જોડેમાં નાખીને લઈ જવામાં આવે છે. આ ભેદભાવ નથી? શું આપણે ભારત દેશના નાગરિક નથી? તો આપણી સાથે ક્યાંક ને ક્યાંક આવો અન્યાય થાય છે. ત્યાર પછી આર્ટિકલ 19ની વાત કરીશ કે સૌને સ્વતંત્ર આપવામાં આવે છે, સ્પીચ ઓફ રાઇટ, કે સૌને સાચું બોલવા અને બોલવાનો અધિકાર આપવામાં આવ્યો છે. અને 19 આર્ટિકલમાં સબક્લોઝ નંબર 5માં એવું ડિફાઇન કરવામાં આવ્યું છે કે આદિવાસી વિસ્તારમાં કોઈ પણ આક્રમણકારી ગેર આદિવાસી આદિવાસી વિસ્તારમાં પરવાનગી વગર પ્રવેશી શકે નહીં. કારણ કે આદિવાસીની સંસ્કૃતિ અને આદિવાસીની રીતિ રિવાજ એઓને સંરક્ષણ માટે કેટલીક નિયંત્રણ કરવામાં આવ્યું છે. એટલે આર્ટિકલ 21 એવું કહે છે કે આપણે સૌને એક ગૌરવપૂર્ણ જીવન અધિકાર છે. ના માત્ર જીવન જીવવાનો અધિકાર નથી, પરંતુ આપણે સ્વાયત્ત ગૌરવપૂર્ણ જીવન જીવવાનો અધિકાર છે. એટલે આપ સૌ, હું યુવાઓને આજથી એક સંકલ્પ લઈને જાઉં અહીંયાથી કે આપણે સૌ એક સમાજ માટે સારી દિશામાં કામ કરીશું. અને હું અહીંયા મારી વાણીને વિરામ આપું છું. અસ્તુ, જોહાર.